બતાવું, તમારે આ ગરમી કેવી પડે ખબર નહીં, પણ અમારે તો જોરદાર ગરમી પડે છે. છોકરાઓ બહાર આમ નાય રોડ ઉપર. જો હું તમને બતાવું. Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? તો અત્યારે ઘરે આપણા ઘરે મહેમાન આવ્યા છે, તો ખાલી છોકરાઓ બધા મસ્તી કરી રહ્યા, બૂમો પાડી રહ્યા, બૂમો ના પડાય. તો તમે જોઈ શકો છો એમ અત્યારે આપણા ઘરે મહેમાન આવ્યા છે, એવું ના કરાય. જો બે બે આપણા ભાણા, આ બા છે આપણા ભાણા ભાઈ અને આ આપણી ભાણી, નીચેમાં મમ્મી સુતા છે. મમ્મી હાય કરો. અને પાછળથી અમારો અવાજ સંભળાતો હશે જે કે ડીજે વાગે છે, પાછળ હોમ થિયેટર છે એનો, તો એના માટે મને માફ કરજો, કારણ કે વાગે છે અને આપણે કંઈ કરાય એમ નથી. તો આપણે અત્યારે બેઠા છીએ અને આ લોકો જો મારા ખોળામાં ચડી ગયા છે. તો હમણાં મળીએ તમને ટૂંક સમયમાં, 10 મિનિટમાં એક કામ આવ્યું છે તો આપણે કામ પૂરું કરીને આવીએ. તો અમારું કામ પૂરું થઈ ગયું અને અમે બેઠા હતા, બધા હુઈને ઉઠી ગયા. તો અત્યારે આ ભાઈ હુઈને ઉઠ્યા, તો આની જોડે શું હે, શું કહેવાય, શું કહેવાય?
કાટલા.
જોરથી બોલ, શું કહેવાય?
કાટલા.
અહીં જોવાનું, અહીં જોવાનું, શું કહેવાય?
કાટલા.
હા, બધા હુઈને ઉઠ્યા હે, તો તમે જોઈ શકો છો. હજુ મારા મમ્મી નીચે હુતા હે, પછી આમ ખાટલામાં હુતા હે, અમારા ઢીંગુ બેન બધા હુતા હે, અમે બેઠા હે, અમે બેઠા બેઠા કાતરા ખોલ તો ખરી,
કોણ?
આમ આમ બતા જ ખરી, આમ કેવા કાતરા હોય બતા જ ખરી, આમ આમ કાઢીને બતા, આમ જો આવા હોય કે
આવા હોય.
ખાવા ખાવા
ખાવા
આવી જાઓ અમારા ઘરે કે.
આઈ જાવ અમારા ઘરે.
જોરથી બોલ ને.
અમારા ઘરે આવી જાઓ.
તમારે ખાવા હોય તો આવી જજો અમારા ઘરે, અમે ખાઈએ ખાતર.
બાબા.
આમ આમ ખોલ તો ખરી, મને ચખાડ ખરી, આમ કેવું હોય. એ પડ્યું પડ્યું. તો આ હતી કાતરું, તમે ખાધા કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. હમ હમ કેવો લાગે?
બહુ પસંદ.
તું ખાતો પહેલા આમાંથી બીજું કાઢ નાખવાનું હો. આ બીજું ખા, કેવું લાગ્યું? હમ કેવું લાગ્યું? આમ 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 કેવું લાગ્યું? મોઢું છે ને કેવું કેવું બનાવે છે. ના, અમે ઊભા થઈ ગયા. બાર તો પૂછ ખાવા હે?
ખાવા.
એક એક કે.
એક એક.
આમ હાલ તો ખરી, તું આલ્યા વગર ચમ નો ખાય? હાલ આમ હાલ આમ હાલ.
માર નથી ખાવું.
તો આપણે બધા કાતરા ખાઈએ લીધા. અને જોડે જોડે આપણે એક બીજો ફોન આવ્યો ઘરે મારી બેનનો, તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરાવી લઈએ એમાં પણ. તો લખો ભાઈ, અમારું ચેનલનું નામ લખો. ચેનલ આવી ગઈ છે, તો જોઈ શકો છો તમે, આ કઈ છે આપણી ચેનલ. તો ભાઈ ચાલુ કરો અમારા વીડિયો અને સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને. કે આમ કે સબસ્ક્રાઈબ કરી દો એમ કે,
લાઈક કરી દો.
લાઈક કરી દો કે, લાઈક કરી દો એમ કે. એવું મારું ના કરવાનું હે, લાઈક કરી દો એમ કહેવાનું. શું કહેવાનું? નહીં કહેવાનું. Go now play this my video.
કેવું આમ અલગ જ ફિલિંગ થાય જ્યારે તમારો વિડીયો કોઈ જોવે તમે ફોનમાં, એટલે આમ અંદરથી આમ એવું આમ અલગ જ ફિલિંગ થાય. એ તો જે આમ જોતા હોય જેમને આમ ખબર એમને ખબર. મારા ભાઈબંધ બનાવે છે, એનું પૂછી જોઈશું આપણે કેવું આમ ફિલિંગ થાય છે. એમાં મમ્મી આવી ગયા પાછળ, માથું વરવે છે. આ તો મસ્ત માથું વેરાવે છે અને અહીંયા આગળ ચાલે છે મસ્ત આપણો વિડીયો. તો અત્યારે અમે બધા બેઠા હતા, તો મમ્મી પોતાને થોડી ભૂખ લાગી, તો અમે વિચાર ચલો ને મેગી બનાવીએ. તો મમ્મીને કીધું, તો મમ્મી મેગી લઈને આવ્યા. અત્યારે કપડાં વારે છે. આ ભાઈ જો ચલો ખુશ છે ખાવા માટે. અડધા જણ આમ બેઠા છે, વેટિંગ કરે છે. આખા બધા બહુ વેટ કરે છે ને આપણે મેગી બને છે. મેગી એક, ખાવાવાળા અનેક. જો આ બીજા બેન આયા. ભાવે છે તને મેગી?
ના.
જો આ ત્રીજા ભાઈ આયા. કોને મેગી ભાવે છે?
કોઈને નહીં.
તો તમને નહીં મળે.
મને.
જો પેલો ભાગ્યો પાણી પીવા. મારી મેગી બની ગઈ છે ને બધા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. આ જો આ મારી, આ પછી જોઈએ આગળ વેચણી ચાલે છે. હેડો ને મમ્મી, નહીં ખાવી? તન ભાવે હે? તન ભાવે લે? સૌથી વધારે કોના ભાવે છે તમારા બેમાંથી? ના ભાઈ ના, ઢીંગુ પહેલા બોલે એટલે ઢીંગુને વધારે ભાવે. તો કંઈક આટલી મેગી આપણા ભાગમાં આવી છે. ખાઈ લીધું છે અને હું તમને બતાવું, તમારે આ ગરમી કેવી પડે ખબર નહીં, પણ અમારે તો જોરદાર ગરમી પડે છે. છોકરાઓ બહાર આમ નાય રોડ ઉપર. જો હું તમને બતાવું. હવે આપણે થોડુંક paneer nu shaak બનાવવાનું છે, તો આપણે ગ્રેવી બનાવવા માટે ચાલુ કરીએ. તો અત્યારે આપણે થોડાક આટલા એક ટામેટા, પછી આ ડુંગળી અને ઓલરેડી આની અંદર નાખી દીધું છે આદુ લસણ ને બધું. તો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ.
થઈ ગઈ હાલે.
એક ગ્રેવી તો બની ગઈ છે, હવે આપણે બનાવવાની છે બીજી ગ્રેવી. તો ફટાફટ ટામેટા લઈ લઈએ અને ટામેટાની કરી નાખી ગ્રેવી. ગ્રેવી મસ્ત રેડી થઈ ગઈ છે. આ હે ડુંગળીની અને આ હે ટામેટાની. અને હવે આપણે આગળ કુક ચાલુ થઈ ગયું છે રેસીપી બનાવવાની, તો આપણે બનાવવાનું શરૂ કરીએ.
ફાઇનલી ગાઈસ, અત્યારે અમારું paneer nu shaak તો રેડી થઈ ગયું છે અને અત્યારે બધા બેસી ગયા જમવા. અમારા હિરેનભાઈ જમવા બેસી ગયા. તમને ભાવ paneer nu shaak?
તને ભાવે?
પછી આ ઢીંગુ બેને ખાવા બેસી ગયા. તમારા મમ્મી ખાલો ખાવા બેસી જાઓ. મારા બા બેસી ગયા છે અને હવે બધા હવે આપણે ડાયરેક્ટ ખાઈ લઈએ. તો અત્યારે મેં એકલા ખાઈ લીધું, બહાર બધા ખાય છે. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે કાલે બીજા નવા વ્લોગમાં. જોઈએ કાલ વીડિયો બનાવીશું કે નહીં બનાવી નક્કી નહીં, પણ થોડુંક પ્રોબ્લેમ હતી એટલે થોડાક દિવસથી વીડિયો નહોતો બંધ હતો, કારણ કે આપણું મોબાઈલનું જે કાર્ડ હતું એ કાર્ડ બંધ થઈ દીધું અને એક્સચેન્જ કર્યું હતું, વીઆઈમાંથી એરટેલમાં કર્યું, એટલે થોડુંક વાર લાગે, એટલે થોડુંક વીડિયો બનાવવામાં થોડુંક પ્રોબ્લેમ. એટલે કાલ જોઈએ આપણે વીડિયો બનાવે છે કે નહીં બનાવતા, અને તો બી બનાવીશું આમ તો ચોક્કસ તમારા માટે. પણ જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.